એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, આપણે ફ્રેશ થઈ ગયા અને ચા બનવા માંડી છે. ચા લગભગ બની ગઈ છે. અહીંયા જોન લઈને આવે છે સંગીતા. ચા બની ગઈ છે. બધા જાગી ગયા છે, છોકરા બોકરા બધા જાગી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શુભ સવાર. ઉઠી ગયા છે.
માહી કેટલા મહિના પછી બ્લોગમાં આવી? એક મહિના પછી આવી, એક દોઢ મહિના પછી. હા, અહીંયા વેદાંશ.
ઘરે માસી જોડે હતો વેદાંશ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, શુભ સવાર.
તો અહીંયા દિવસ ચડી ગયો છે ને આપણે ઊભા થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે પાછા ઘરે. અહીંયા જુઓ તો રિયાંશ આમ, પ્રિયા માટા મારે વાટકીઓ લે, એવું છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો કબૂતરા આવ્યા છે, જુઓ તો, પારેવા, કબૂતરા નહીં કહેવાય ને, પારેવા કહેવાય.
એ તો ફરતા હતી.
આ બની ગયો છે તો મસ્ત મજાનો ચા, ચા.
ચાલો બધા ચા પીવા, ચા બિસ્કિટ.
ચા બિસ્કિટ. મિત્રો તૈયાર થઈ ગયા, વેદાંશ તૈયાર થઈ ગયો ઘરે આવવા, પ્રિયા આવવા તૈયાર થઈ ગઈ. અહીંયા બધા તૈયાર થઈ ગયા. હું ચાલે હવે ઘરે જવાની. રિયાંશને લઈ જવાનો છે આપણે. તો કન્ટિન્યુ રહેજો, આપણે મળીએ ત્યાં જઈને હવે.
અમે હવે અહીંયાથી નીકળીએ અંકલેશ્વરથી. જો રિયાંશ નિરાશ થઈ ગયો છે. જો રિયાંશ, ટાટા કહી દે દોસ્તોને, ટાટા ટાટા કે. રિયાંશ આમ ભગું જો. ચાલ રિયો, ચાલ ટાટા કે દે, બાય બાય કે, માચી દકા માચી ટાટા કે. જય પુરુષોત્તમ, જય પુરુષોત્તમ કરી દીધો રિયાંશ. અને અમે જઈએ છીએ એટલે જય પુરુષોત્તમ કરી દીધું. હે રિયો, નાને મૂકવા આવે હમને. હે નાનો આ ચકુડી ટકુ ટકુ કરી દે બો.
હવે મળું પાછા, બહુ દિવસ થઈ જાય, મહિના દોઢ મહિના પછી કદાચ મળાય જ મળાય એવું છે મિત્રો. છોકરા હતા અહીંયા એટલે લેવા આવ્યા હતા, માહી ને વેદાંશને, અને સાંજે આવ્યા હતા અંધારામાં ને હમણાં પાછા નીકળી ગયા 8, 8:30 થતે. એવું છે ને. આજુ વાડી શાકભાજી બધી વાવીને છે, બકાલું, મકાઈ છે, મંગ છે, અડદ છે, બધું, ભીંડો, ગુવાર, ચોરી, ટોટલી વસ્તુ આવેલું છે બધું મિત્રો. જો, બધા બેહાડવા આવ્યા છે અમને. રિયુ આવ્યો, રિયુ આવે ને મારી ઘરે. હે, ચાલ માહી. આ બધું જો, અંકલેશ્વરનું વ્યૂ છે જો, મસ્ત મસ્ત. હવે ક્યારે આવી? આવી કે? આવી ને? પપ્પા ભેગું આવી ને? હો.
હારું, હવે પડી જાય, હું બધો નાહી ગયો.
એના માહાન જે પૂછે તમ કરે રહ્યા છે. જે ફગા વિદુ આવજો ભાઈ. આવજો એમ કીધે.
ચાલો, ઓય દેહો.
ચાલો, તમે મારા પેલા મેનેજર ઘેર આલો તે બુટલા મંગાવેલા છે પેલો.
બે. અગરથી ખાસ.
કે આમ શાક में बैग में खाल दो, बैग में ऊपर वाला। क्या धंधा है?
એમ રે માહી. બરોબર.
કઈ નહીં થાય.
આપણે આઈડિયા કરીએ. એમ રે માહી.
આ હેલામ ખરાબ પીડી દેવાનું.
કશું થાય.
પેલી તૂટે તે હોય, ઈયોને તૂટે.
ઘેર બરાબર.
ચાલો નરે.
હા, ચાલ, મળીએ.
ટાઈમ છે નહીં બાકી.
રહેતા હો બરાબર. બાય બાય કર દો.
ચાલો, બાય બાય.
Bye bye. તું ચાલો, ટાટા, ટાટા, ટાટા. કાની મકલાઈ. તું બી ચાલ, ચાલ, નમ નમ કલો કની. નમ નમ કલો કની.
Bye bye.
ચાલો, ચાલો, નરે.
Bye bye. Bye bye.
Bye bye ગઈ.
તો આવી ગયા હતા, પછી બપોર આખું કામ કર્યું અને હમણાં બ્લોગ ચાલુ કર્યો, કેમ કે બેટરી ફોનમાં પતી ગયેલી, ચાર્જિંગ ખાવ નહોતું, એટલે ચાર્જિંગ હમણાં ફોન થઈ રહ્યો સાંજે છે 4 વાગે, તો હમણાં બ્લોગ ચાલુ કર્યો અને ચા પીવાનો મસ્ત મજાનો ચા બની ગયો છે. અહીંયા જુઓ ને
હાલો મિત્રો, ચા પીયા ને પાવર નહીં, પાવર જ નથી. રાતનો પવન હતો બહુ ને એટલે પાવર નથી, એટલે ફોનમાં ફોન સ્વિચ ઓફ થઈ ગયો, એટલે બ્લોગ પાછો અંકલેશ્વરથી આવ્યા પછી તો હમણાં ચાલુ કર્યો મિત્રો. જો અમારે વેદાંશ રિહાઈ ગયો, જો કેમ રિહાઈ ગયો ખબર નથી પડતી એને.
વેદાંશને કાંઈક થયું અને માહી અહીંયા ચા ઢોરાઈ જાય.
હું જોઈએ લેવી તું ચા.
તો ફાઇનલી મિત્રો હાંજ પડી ગઈ છે અને દક્ષા કંઈક કરવા માંડી લાગે, શું કરે છે કોને ખબર. ભીંડા કાપે
હા,
એવું છે મિત્રો, એ ભીંડા કાપે છે ને મને કીધું લસણ ફોલ, તો હું લસણ લઈને એની પાસે જાઉં અને છોકરા બધા બાથમાં નાહવા ગયા છે. અહીંયા જુઓ ને ભીંડા કટિંગ ચાલે.
ભીંડા કાપું છે મિત્રો. જો ભીંડાનું શાક બનાવવાનું છે આજે. ભીંડા આપણે કાપી નાખીએ, ભીંડાને મકાઈના રોટલા બનાવવાનું છે સાંજનું જમવાનું. હે ને ભીંડા ભાવશે ને બધા
મન તો ભાવે ભીંડા ભાવે, તો બહુ નહીં ભાવે ભીંડા, મને પેટ જ ન ભરે ભીંડાના શાકથી, એટલે મારે તો પછી કંઈક બીજું ખાવું પડે એવું છે મિત્રો. કાં તો કઢી બનાવવી પડશે,
છોકરાઓને બહુ ભીંડા ભાવે એટલે ભીંડા બનાવવા છે.
છોકરાને ભીંડા ભાવે તો બનાવવા પડે ને.
ખાવા છે, મારે ઘણો ટાઈમ થઈ ગયો ભીંડો નથી ખાધો ને.
મને તો લસણ આપી દીધું, તો આ લસણ ફોલવું છે કા. હાલો તો ફટાફટ કાપી નાખો. સાંજનો ટાઈમ થઈ ગયો જમવાનો. જમવામાં મસ્ત મજાના ભીંડાનું શાક, રોટલો છે, મરચાં છે, છાશ છે ને એવું મસ્ત મજાનું જમવા બની ગયું છે.
જો બધું થઈ ગયું. જો આ જો આ
ને બધા જમવા બેસી ગયા. દક્ષા બેસી ગઈ, વેદાંશ બેસી ગયા,
હાલો જમવા.
મને કાંઈ કઈ
મસ્ત મસ્ત ભીંડા બનાવ્યા, મસ્ત મસ્ત, બરોબર ભૂખ લાગી છે.
આપણે બધું તો આપણે અહીંયા ખાવા છે.
બહાર હાલો બધા જમવા, મકાઈ રોટલા ભીંડાનું શાક.
અહીંયા આમ બેસી ગયા છે જમવા. વેદાંશ ખાવા માંડ્યો છે, છાશ જાતે કાઢે છે, જુઓ ને, એને આપી દેવાય ને. તો હાલો મિત્રો આપણે જમી લઈએ.
છોકરાનો શોખ હોય જાતે લેવા.
બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.